નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે પણ પતિ બનવા માટે સાદો ઉપાય શોધી રહ્યા છો, તો આજે જે વાત કહીશ એ તમારા નસીબનું તાળું ખોલી શકે છે. માત્ર એક વસ્તુ હળદરના ડબ્બામાં મૂકી દેજો અને દેખો ચમત્કાર. મિત્રો, ધન સંપત્તિ દરેકના જીવનમાં જરૂરી છે, પણ કેટલાક લોકો એ માટે વર્ષો મહેનત કરે છે અને પરિણામ શૂન્ય. પણ શું તમે જાણો છો, ભારતીય શાસ્ત્રો અનુસાર કેટલાક એવા ખાસ ઉપાયો છે કે જે તમારી આવી મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે છે. આજનો ઉપાય છે હળદરના ડબ્બામાં એક ખાસ વસ્તુ મૂકવી. હવે તમે કહેશો કે એવી કઈ ખાસ વસ્તુ છે? આજની માહિતી જીવન બદલાવી શકે છે, તો અંત સુધી જોજો. શું તમે જાણો છો કે તમારી ઘરમાં રહેલી એક નાની વસ્તુ તમને કરોડપતિ બનાવી શકે છે? હા, તમે સાચું સાંભળ્યું. આજે હું તમને એવી ચમત્કારિક રીત બતાવીશ જેમાં ફક્ત એક વસ્તુ હળદરના ડબ્બામાં મૂકો અને જો યોગ્ય રીતે કરશો તો માત્ર એક મહિનામાં તમારી જિંદગી બદલાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વિડીયોમાં આપણે જાણીશું એવા અમૂલ્ય ઉપાયો વિશે જે તમારા જીવનમાં નવા બદલાવ લાવી શકે છે. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હળદરના એવા રહસ્યમય ઉપાયો વિશે જે તમારી દરેક મુશ્કેલીને દૂર કરી શકે છે. હળદર દેવી શક્તિ ધરાવતી વસ્તુ છે અને તેનું સંબંધ ગુરુ સાથે છે. હળદરના અનેક ઉપાયો છે, પરંતુ કેટલાક ખાસ ઉપાયો ગુરુવારે કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક બદલાવ આવે છે. તેને કરવાથી ગુરુ ગ્રહ મજબૂત બને છે અને સંપત્તિ, માન, સંતાનસુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. હળદર એ એવી દવા છે જેમાં આધ્યાત્મિક શક્તિ સમાયેલી છે. લગ્નજીવન સુખમય બનાવવા માટે પણ હળદરના ગુણ ખૂબ અસરકારક છે. ગુરુવારના દિવસે તમારા કાંડા કે ગળામાં હળદર લગાવવી શુભ માનવામાં આવે છે. જ્યારે ગુરુ ગ્રહને મજબૂત બનાવવો હોય ત્યારે હળદરનું દાન કરવું ખૂબ જ લાભદાયી હોય છે.
ગુરુવારના દિવસે સ્નાન કરતા સમયે પાણીમાં ચપટી હળદર ઉમેરીને સ્નાન કરશો તો શારીરિક અને માનસિક શુદ્ધતા પ્રાપ્ત થાય છે. ઘરમાં નકારાત્મકતા ન રહે એ માટે ઘરના મુખ્ય દરવાજા કે દિવાલ પર હળદરથી રેખા કરવી શુભ ફળદાયી માનવામાં આવે છે. આ ઉપાયથી ઘરમાં શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિનો પ્રવાહ રહે છે. સૂર્યને અર્ઘ્ય આપતી વખતે પણ પાણીમાં હળદર ઉમેરવાથી મનોકામનાઓ પૂર્ણ થવાની માન્યતા છે. ગુરુ ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે હળદરના એવા ઉપાયો છે જે જીવનમાં નકારાત્મક ઉર્જાને દૂર કરીને દરેક ક્ષેત્રમાં સફળતા લાવે છે. બાળકો તરફથી સુખ, સારી કારકિર્દી, ધનસંપત્તિ કે વૈવાહિક સુખની પ્રાપ્તિમાં હળદરના ઉપાયો ખૂબ અસરકારક છે. તમારે લેવી છે એક નાની સીની, જેમાં હોય એક ખાસ પવિત્ર વસ્તુ, એક તાંબાનું નાનું સિક્કું. હવે તે તાંબાનું સિક્કું હળદરના ડબ્બામાં મૂકી દો. પણ એ પહેલા તેને ઘરની પૂજા સ્થાનમાં રાખીને એકવાર શ્રી મહાલક્ષ્મય નમઃ મંત્રનો વખત જાપ કરો. પછી એ સિક્કું હળદરના ડબ્બામાં દટાવી દો. પૂરો એક મહિનો તમે એને હેડશો નહીં. હળદરને તાંબુ બંનેને ધન, ઉન્નતિ અને પવિત્રતા સાથે જોડવામાં આવે છે. જ્યારે તમે આ બંનેને જોડો છો ત્યારે તે ગુરુ અને લક્ષ્મી બંનેનો આશીર્વાદ આપે છે. તે અને કામયાબી તમારું દરવાજું ખખડાવશે. હળદર એ ગુરુ ગ્રહને બળ આપે છે અને તાંબુ લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. જો તમે આ ઉપાય શ્રદ્ધાથી અને નિયમથી કરશો તો ધનના દરવાજા તમારી સામે ખુલી જશે. અચાનક ધંધામાં લાભ, રોકાયેલા પૈસા પાછા આવવા લાગે અને નોકરીમાં નવી તકો મળશે. માત્ર એક મહિનો અને એક સિક્કું, પણ પરિણામ કરોડોની કિંમતનું હશે. ઉપાય ગુરુવારથી શરૂ કરો. મંત્રજાપ અવાજથી નહીં, પણ મનથી કરો. ડબ્બુ ક્યાંક ખોટી જગ્યાએ ન મૂકો, તમારા પૂજા સ્થાન કે લોકરમાં જ રાખો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમને લાગે છે કે તમારી આસપાસ નકારાત્મક ઉર્જા છે, કોઈ વિઘ્ન આવી રહ્યા છે, તો આજે અમે તમને એક સરળ ઉપાય બતાવીએ છીએ.
એક ચપટી હળદરનો ચમત્કાર. આ ઉપાયથી તમે જીવનની અનેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. વિડિયો અંત સુધી જુઓ અને જો માહિતી ઉપયોગી લાગે તો જરૂરથી લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. સાચા મનથી પ્રાર્થના અને હળદરનો ઉપાય જીવનમાં ચોક્કસ બદલાવ લાવી શકે છે. તમે કોઈ શારીરિક કે આંતરિક બીમારીથી પીડાઈ રહ્યા હોવ, જેમ કે કેન્સર કે પાચનતંત્ર સંબંધિત તકલીફ, તો એક સરળ ઉપાય છે હળદરનું દાન. હળદરના દાંથી આપણા શરીરમાંથી નુકસાનીકારક તત્વો દૂર થવા લાગે છે અને ધીરે ધીરે રોગ ઘટવા લાગે છે. હળદરનો તિલક દરરોજ કપાળ પર કરવાથી પણ અસરકારક પરિણામ મળે છે. તે આપણા શરીરમાં સકારાત્મક ઊર્જા લાવે છે અને નકારાત્મકતાને દૂર કરે છે. ગુરુ ગ્રહ જો નબળો હોય તો જીવનમાં અનેક અવરોધો આવે છે. વ્યવસાય, નોકરી કે ઘરેલું જીવનમાં અટકાવો જણાય છે. આવી સ્થિતિમાં એક પીળા કપડામાં હળદરનો ગોળ ગાંઠી લો. તમે તેને દોરીથી બાંધીને ગળામાં અથવા હાથમાં ધારણ કરી શકો છો. આ ઉપાય ગુરુ પનાયક પોખરાજના સમાન અસર આપે છે. તે ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે અને શુભ પરિણામ આપવાનો માર્ગ બનાવે છે. જો મનમાં સતત ઉદાસીનતા કે નકારાત્મક વિચારો આવતા હોય તો ન્હાવા સમયે હળદરનું પાણી ઉપયોગમાં લો. એક ચપટી પીસેલી હળદર તમારા ન્હાવાના પાણીમાં ઉમેરો. આ નકારાત્મક ઊર્જા દૂર કરવામાં મદદ કરશે અને તમારું મન સ્વચ્છ અને શાંત રહેશે. આ ઉર્જાત્મક રીતે લાભદાયક છે અને કારકિર્દી, વ્યવસાયમાં વધારો કરે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો અનુભવ થતો હોય તો મુખ્ય દરવાજા પર હળદરનો પ્રયોગ કરો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દરવાજાની નીચે અથવા સીમા દિવાલ પર હળદરની હળવી રેખા દોરો અથવા છાંટો. આ ઉપાય ઘરમાંથી નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે અને શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તમે કેટલાક એવા સાધારણ ઉપાય જાણો છો જેને નિયમિત કરવાથી તમારા જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન આવી શકે છે.
ખાસ કરીને તમારા લગ્નજીવન અને ઘરેલું શાંતિ માટે. જો લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે અથવા સંબંધોમાં તણાવ છે, તો તમે રોજ સવારે જ્યારે સૂર્યદેવને જળ અર્પણ કરો ત્યારે એ જળમાં એક ચમચી હળદર મિક્સ કરો. આ પવિત્ર પાણી સૂર્યને અર્પણ કરવાથી જીવનમાં નકારાત્મકતાનો નાશ થવાનું શરૂ થાય છે. આ ઉપરાંત જ્યારે તમે અર્ઘ્ય માટે પાણી તૈયાર કરો ત્યારે એ જ વાસણમાં હળદર પાવડર થોડું ઉમેરીને રાખો. આ જ પાણી પછી કપાળ પર ટીકો તરીકે લગાવવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે નિયમિત રીતે આ ઉપાય કરો તો તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. સ્નાન સમયે પણ એક ચપટી હળદર તમારા બકેટના પાણીમાં ઉમેરી લો. એ પાણીથી સ્નાન કરવાથી શરીરની શુદ્ધિ સાથે આંતરિક શાંતિ મળે છે અને ત્વચા પરના ખીલ જેવી સમસ્યાઓ પણ ઓછી થાય છે. દર ગુરુવારે સવારે શુદ્ધ પાણીમાં હળદર ભેળવીને ઘરના ચારે ખૂણામાં છાંટો. જો શક્ય હોય તો તેમાં ગંગાજળ પણ ઉમેરી શકો છો. આ ઉપાયથી માતા લક્ષ્મીનું નિવાસ ઘરમાં સ્થિર બને છે. હવે વાત કરીએ એક વિશેષ ઉપાયની. દર ગુરુવારે એક સાદા કાગળ લો, જેમાં કોઈ લાઈન ન હોય, તેમાં એક ચપટી હળદર અને થોડું ગુલાબજળ અથવા શુદ્ધ પાણી ભેળવો. આ મિશ્રણથી તમારી રિંગ ફિંગર વડે કાગળ પર શ્રી અથવા તમારા ઈચ્છિત મંત્ર લખો. પછી તે કાગળની પંચોપચાર પૂજા કરો અને તેને તમારા ખજાના, અલમારી અથવા પૂજાના સ્થાને રાખો. દર ગુરુવાર એ કાગળની ધૂપથી પૂજા કરો અને જો જરૂરી લાગે તો નવા કાગળથી બદલો. જેમ જેમ તમે આ ઉપાય કરો છો તેમ તેમ તમારા જીવનમાં શુભતાઓનો પ્રવાહ શરૂ થશે. અને જો તમારું ઈચ્છિત વંશવૃદ્ધિ માટે અભાવ છે તો એક ઉપાય છે. થોડું કણક લો, તેમાં એક ચપટી હળદર ભેળવો અને ગાય માટે ગોળા બનાવો. ગાયને દર ગુરુવારે આ ગોળા ખવડાવો. આ બધા ઉપાયો અનમોલ છે. શ્રદ્ધાથી કરો અને જોઈએ તે પરિણામ હાંસલ કરો. શ્રીહરિ અને માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારા ઘરમાં કાયમ રહે એ માટે આ સરળ ઉપાયો અસરકારક સાબિત થઈ શકે છે. વચ્ચે થોડું હળદર અને ગોળ રાખો. આ લોટને દરેક ગુરુવારે ઉપયોગ કરો. જો તમે દરરોજ ગાયને આ ખવડાવશો તો થોડા સમયમાં તમે સ્પષ્ટ લાભ અનુભવો છો. તમારી હાલની સમસ્યાઓ ધીમે ધીમે દૂર થતી જશે. જો સંતાન સંબંધિત મુશ્કેલી હોય તો તે પણ ટળી શકે છે. બાળકના ભણતર અંગે મનમાં કોઈ અડચણ હોય તો આ ઉપાય જરૂર અજમાવો.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. જો બાળકોના અભ્યાસમાં અટકાવટ આવી રહી હોય તો તેમનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તમારા બાળકના કપાળ પર હળદરની પેસ્ટ લગાવશો તો એથી મોટો લાભ થઈ શકે છે. બાળકનું મન અભ્યાસમાં વધુ લગાવશે અને સકારાત્મક પરિણામો જોવા મળશે. જો શિક્ષક સારા મળે તો વિદ્યાર્થીનું ધ્યાન વધુ કેન્દ્રિત થાય છે. શિક્ષણના માર્ગમાં આવનારી દરેક વિઘ્ન અને અવરોધ દૂર કરવા માટે આ સરળ ઉપાય ખૂબ અસરકારક છે. જો હળદરનો યોગ્ય રીતે ઉપયોગ થાય તો જીવનમાં સફળતા મેળવવી શક્ય બને છે. હળદરમાં એક રહસ્યમય શક્તિ હોય છે જે ગુરુ ગ્રહને અનુકૂળ બનાવવામાં સહાયક થાય છે. જ્યારે ગુરુ ગ્રહ શુભ હોય ત્યારે જીવનમાં ક્યારે તંગી આવતી નથી. તો તમે આ નાના સાધનોથી જીવનમાં મોટા ફેરફાર જોઈ શકો છો. આશા છે કે આ સરળ ઉપાય તમને જરૂરથી ઉપયોગી પડશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે.